હેલો મિત્રો, છેલ્લા ઘણા સમયથી તમામ ઉમેદવારો કમેન્ટ કરી રહ્યા છે, GSET પરીક્ષા 2024 લેવાશે કે નહીં? ઘણા ઉમેદવારો જણાવી રહ્યા છે કે GSET પરીક્ષા 2024 નહીં લેવાય કે શું? તો એના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. જો આપ GSET જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સની તૈયારી કરો છો તો એપ્લિકેશન લિંક અને ફ્રી ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે, ત્યાંથી આપ બંને કોર્સ મેળવી શકો છો. તેમજ તમામ વિષયના પેપર સોલ્યુશન પણ મળી જશે. અહીં દર્શાવેલ તમામ કન્સેપ્ટ આપને એપ્લિકેશનમાં મળી રહેશે, જેમાં જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સ તથા અન્ય વિષયના પેપર સોલ્યુશનનો સમાવેશ થાય છે. GSET પરીક્ષા 100% લેવાશે. જેમાં એપ્લિકેશનની તારીખ વિશે વાત કરીએ તો જે 14 અલગ અલગ સ્ટેટની અંદર સેટ એક્ઝામ યોજવામાં આવે છે, જેમાં એમપી સેટ જે 27 એપ્રિલના રોજ યોજાઈ ગઈ છે. ત્યારબાદ જીસેટની વાત કરીએ તો 29 ઓગસ્ટ સુધીમાં એના ફોર્મનું નોટિફિકેશન આવી જશે. તેમજ 29 ઓગસ્ટથી 30 સપ્ટેમ્બર સુધી ફોર્મ ભરાઈ શકે છે. એક્ઝામ ડેટની વાત કરવામાં આવે તો નવેમ્બર અથવા ડિસેમ્બર મહિનામાં પરીક્ષા લેવાઈ શકે છે. જોકે GSET તરફથી ઓફિશિયલ નોટિફિકેશન આપવામાં આવ્યું નથી, પરંતુ ઓગસ્ટ મહિનાના અંતિમ ભાગમાં નોટિફિકેશન આવે તેવી પૂરેપૂરી શક્યતા છે. તેમજ નવેમ્બર અથવા ડિસેમ્બર મહિનામાં પરીક્ષા કન્ફર્મ છે. તો જે મિત્રો પરીક્ષાની રાહ જોઈને બેઠા છે તેઓ તૈયારીમાં લાગી જાઓ. જય હિન્દ, જય ભારત.